નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જો તમે કાંટાવાળી તાર ફેન્સિંગ વાડ બનાવવા માંગતા હોય તો એના માટે અત્યારે ફોર્મ ભરાવા શરૂ છે અને ગવર્મેન્ટ 50% જેટલી સબસિડી અત્યારે આપે છે. તો ટૂંક સમય જ આપ્યો છે એના માટે ફોર્મ ભરાવા માટેનો. તો કઈ તારીખ સુધી, કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકશો, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, એના ક્રાઇટેરિયા શું છે અને કઈ વેબસાઇટ ઉપરથી તમારે ફોર્મ ભરવાનું છે, ફોર્મ ભર્યા પછી તમારે એ ફોર્મ જે છે તમારે ક્યાંય દેવાનું છે કે નથી દેવાનું, A to Z માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે આઈ ખેડૂત. આઈ ખેડૂત લખશો એટલે અહીં આઈ ખેડૂતની વેબસાઇટ આવી જશે. તો એના ઉપર આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી લઈશું. ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા પોપઅપ જે છે એ આવે છે, તો એને આપણે અહીંથી હટાવી દઈશું. વાંચવું હોય તો તમે વાંચી શકો છો. અહીં તમે યોજનાઓ કરીને છે, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લઈશું એટલે જેટલી જેટલી યોજનાઓ છે એ પ્રમાણે અત્યારે અહીંયા એના પોપઅપ આવી જશે. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો, ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે જેટલી પણ યોજનાઓ અત્યારે ચાલતી હશે એ યોજનાઓ આવી જશે. તાલપત્રીની યોજનાઓ જે છે તેનું ફોર્મ મેં એક વખત ફિલઅપ કરી દીધું છે, મતલબ કે એનો વિડીયો બનાવી લીધો છે. ત્યાર પછી મિત્રો, પાવર સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત પંપ સેટ અને વોટર કેરિંગ જે પાઇપલાઇન છે તેમાં 3થી 4 જિલ્લાઓ જ બતાવે છે. બધા એમાં ફોર્મ નથી ભરી શકતા, એટલા માટે મેં વિડીયો નથી બનાવ્યો, કારણ કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી, પરંતુ એનો કોઈ મતલબ નથી, જે વિડીયોનો એ વિડીયો બનાવવાનો કોઈ મતલબ નહીં. તો આજે આપણે અહીંયા તારની વાડ જે છે એમાં તમામ જિલ્લાઓના જે ખેડૂત મિત્રો છે તો એમાં ફોર્મ ફિલઅપ કરી શકશે. તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. તારની વાડ કરીને છે તો એમાં ક્લિક કરશો એટલે તારની વાડની સૌપ્રથમ આ પ્રમાણે માહિતી આવશે. માહિતી શું છે એના વિશે આપણે વાત કરીએ આપણે તો અહીં તમે જોઈ શકો છો, પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ ખેડૂત અથવા તો ખેડૂતોએ, મતલબ કે એક ખેડૂત પણ કરી શકે અને ખેડૂત જૂથમાં પણ તમે કરી શકે છે, ઓછામાં ઓછા 2 હેક્ટર વિસ્તાર ક્લસ્ટર માટે નવી તારની વાડ બનાવવા માટેની રનિંગ મીટર 200 અથવા તો ખરેખર થનાર ખર્ચના 50% જે ઓછું હશે તે તમને મળશે. મતલબ કે 200 રૂપિયા મેક્સિમમ તમને એક મીટર દીઠ તમને મળી શકશે. પરંતુ આમાં એક ક્રાઇટેરિયા છે મિત્રો કે 2 હેક્ટરથી ઓછામાં ઓછું 2 હેક્ટર હોવું જોઈએ. વધારેમાં વધારે તો તમે 15-20 વીઘાનું પણ તાર ફેન્સિંગ કરી શકો છો, પરંતુ ઓછામાં ઓછું 2 હેક્ટર, મતલબ કે 6.25 વીઘાની એક હેક્ટર થાય છે, તો કમસે કમ તમારી પાસે 12 વીઘા જમીન તમારી પાસે હોવી જોઈએ. તે પછી તમે 3 ખેડૂતો મળીને પણ કરી શકો અને એક ખેડૂત મળીને પણ તમે કરી શકો છો. તો આ એનો ક્રાઇટેરિયા છે. ત્યાર પછી વાત કરીએ કે રાજ્યનો વર્ષનો લક્ષ્યાંક કેટલો છે, તો કે ભાઈ 46,182 આટલો લક્ષ્યાંક છે. ફોર્મ જે છે હમણાં કાલે ભરાવાની શરૂઆત થઈ છે, બરાબર? 12/2/2025થી 18/2/2025 સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકશો. મતલબ કે 4, 5, 6 દિવસ સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો, બરાબર? તો જેટલું બને એટલું વહેલા ફોર્મ ભરશો એટલો તમારો વારો વહેલા આવી જશે. અરજી કરો એના ઉપર આપણે ક્લિક કરીએ.
ત્યાર પછી આ પ્રમાણે કંઈક ઇન્ટરફેસ થશે. અહીંયા તમે નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. સૌપ્રથમ જે છે તમારે અહીંયા તમારી અરજદારની વિગત તમારે ભરવાની છે. કોઈ પણ એક વ્યક્તિનું અહીંયા નામ, પિતાનું નામ અને અટક, બરાબર, આ પ્રમાણે લખવાનું છે. ત્યાર પછી કોઈ પણ એક વ્યક્તિનું અહીંયા સરનામું લખવાનું છે, જે પ્રમાણે આધાર કાર્ડ પાછળ હોય એ પ્રમાણે સરનામું લખવાનું છે. આધાર નંબર અહીંયા કમ્પલસરી નથી, એટલા માટે તમારે લખવો હોય તો લખી શકો છો, બાકી તમે ના લખો તો પણ ચાલે. ત્યાર પછી મોબાઈલ નંબર તમારો કમ્પલસરી છે, તો મોબાઈલ નંબર અહીં લખવો જરૂરી છે. આ લિંકમાં પુરુષ અથવા તો સ્ત્રી જે છે, જે પણ હોય તમે લખી શકો છો. અને દિવ્યાંગ છો કે નહીં, તો એમાં તમે હા ના તમે કરી શકો છો. પરંતુ સૌથી મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ, જૂથમાં સમાવિષ્ટ ખેડૂતોની યાદી. પ્રથમ સભ્ય જૂથ લીડર અરજદાર છે, એકથી વધુ સભ્યો ઉમેરી શકો છો. તો અહીંયા તમે એકથી વધારે સભ્યો જે છે એ ઉમેરી શકો છો, બરાબર. તો અહીંયા કેવી રીતે ઉમેરવાનો? તો સૌપ્રથમ તો તમારો અહીંથી જિલ્લો, તાલુકો અને ગામ, આ વસ્તુ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો હું પહેલાં એક વખત ટ્રાય કરી લઉં. તો આ પ્રમાણે મેં અહીંયા એક્ઝામ્પલ તરીકે અહીંયા જિલ્લો, તાલુકો અને ગામ અહીંયા લખી લીધું છે. ત્યાર પછી મેં એક્ઝામ્પલ તરીકે અહીંયા એક ખાતા નંબર લખ્યા છે, બરાબર. ખાતા નંબર લખીને તમે સર્ચ કરશો એટલે અહીંયા કેટલી જમીન છે, 1 હેક્ટર અને 790 પોઈન્ટ એવી રીતના એની જમીન છે, બરાબર. તો હવે તમારે એમાં કોનું કોનું ફોર્મ ભરવાનું છે, મતલબ કે કયા સભ્યોનું ઉમેરવાના છે, તો એ અહીંથી તમારે સભ્યોનું નામ તમારે સિલેક્ટ કરવાનું છે. હવે અહીંયા આ પ્રમાણે અહીંથી એકાદું સભ્યનું જે છે નામ સિલેક્ટ કરી લઈએ, તો એ સિલેક્ટ કરી લઈશું. ત્યાર પછી તમારે એનો જાતિ પસંદ કરવાની છે કે ભાઈ એસસી, એસટી, ઓબીસી કે જનરલ. તો આમાં તમારે ઓબીસી હોય તો ઓબીસી, જનરલ હોય તો જનરલ, જે પણ હોય તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ખેડૂતોનો પ્રકાર કયો છે, નાના, સીમાંત અથવા તો મોટા, તો એ પ્રમાણે જે પ્રમાણે લાગુ પડતો હોય એમાં હેક્ટર વાઇઝ છે, બરાબર. 1 હેક્ટરથી 2 હેક્ટર હોય તો એ નાના. ત્યાર પછી તો એ પ્રમાણે તમારે જે પ્રમાણે લાગુ પડતો હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. હવે તમારે અહીંયા ખાતા નંબર જે છે એમાં તમારે આ સર્વે નંબર તમારે બધા ઉમેરી દેવાના છે કે એ કેટલા ઉમેરવાના છે, તો એ પ્રમાણે તમારે અહીંયા સર્વે નંબર જેટલા ઉમેરવાના હોય એટલા તમે અહીંયાથી ઉમેરી શકો છો. આટલી ડિટેલ ભરાયા પછી તમે અહીંયા એડ મેમ્બર કરીને છે, તો એના ઉપર આપણે એડ કરીશું એટલે તમારું જે પણ એક સભ્ય જે છે એ એડ થઈ જશે, બરાબર. પરંતુ આમાં તમારે જો 2 હેક્ટર જમીન થઈ જતી હોય તો પછી તમારે બીજું એડ કરવાની કોઈ જરૂરિયાત નથી. પરંતુ આમાં 2 હેક્ટરથી ઓછી જમીન રહેતી હોય, અહીં તમે જોઈ શકો છો ટોટલ જે છે 1.67 હેક્ટર છે જમીન, તો આમાં 2 હેક્ટરથી ઓછી જમીન છે. તો કોઈ પણ એક વ્યક્તિ બીજા જે છે સેમ એ જ પ્રમાણે તમે અહીંયા ઉમેરી શકો છો. સેમ મેં પ્રોસેસ કરી એ પ્રમાણે તમારે ઉમેરવાનું છે. અને ત્યાર પછી તમારે કોઈ પણ એક વ્યક્તિની બેંક ડિટેલ જે છે અહીંયા તમારે ટાઈપ કરવાની છે. બેંક ડિટેલ જે છે કોઈ પણ એક વ્યક્તિને તમારે નાખવાની છે, તો એક વ્યક્તિને કેવી રીતે નાખશો? સૌપ્રથમ તમારી જે તે બેંક હોય એના આઈએફએસસી કોડ તમારે ટાઈપ કરવાના છે. આઈએફએસસી કોડ તમને તમારી બેંકની પાસબુકમાંથી મળી જશે. આઈએફએસસી કોડ ટાઈપ કરીને શો બેંક ડિટેલ એના ઉપર ક્લિક કરશો એટલે બેંકનું નામ આવી જશે, એ જિલ્લાનું નામ આવી જશે અને ક્યાં બ્રાન્ચ છે એ પણ અહીંયા આવી જશે.
ત્યાર પછી તમારે શું કરવાનું છે? અહીં તમારા બેંકના ખાતા નંબર ટાઈપ કરવાના છે. અહીં કન્ફર્મ બેંકના ખાતા નંબર, મતલબ કે સેમ ખાતા નંબર બે વખત તમારે ટાઈપ કરવાના છે. ત્યાર પછી તમારે અહીંયા અરજદારનું નામ બેંક પ્રમાણે નાખવાનું છે અને અહીંયા સરનામું તમારે ટાઈપ કરવાનું છે. આટલી વસ્તુ થઈ ગઈ. ત્યાર પછી તમારે રેશન કાર્ડ જે છે એ તમારે નાખવો નહીં તો ચાલે, કારણ કે કમ્પલસરી નથી. અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા અરજી સેવ કરો એના ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું છે. અરજી સેવ કરો એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં અરજી નંબર આવી જશે. પરંતુ અરજી જે છે એ તમારા ફક્ત ડેટા સેવ થશે, અરજી તમારે કન્ફર્મ કરવી જરૂરી છે. એટલા માટે અહીંયા અરજી કન્ફર્મ કરવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા અરજી નંબર તમારા ઓલરેડી આવી ગયા હશે. જો ના હોય તો તમારા મોબાઈલમાં જે અરજી નંબર આવ્યા છે એ અરજી નંબર અહીં ટાઈપ કરો અને અહીંયા જમીનનો ખાતા નંબર ટાઈપ કરી કેપ્ચા કોડ જે છે ટાઈપ કરી અને અહીંયા સર્ચ કરશો એટલે તમારી અરજી જે છે એ ફરી એક વખત ઓપન થઈ જશે. નીચે સ્ક્રોલ કરશો એટલે અરજી સેવ કરો એવી રીતના કંઈક ઓપ્શન આવશે. અરજી સેવ કરશો એટલે અરજી સેવ થઈ જશે. ત્યાર પછી તમારે અહીંયા અરજી પ્રિન્ટ કરવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર ક્લિક કરીને ડાયરેક્ટ તમારે પ્રિન્ટ કરી લેવાની છે. આટલી પ્રોસેસ જે છે તમારે ઓનલાઈન કરવાની છે. હવે ઓફલાઈન પ્રોસેસ કરવાની છે એ હું તમને જણાવી દઉં કે ઓફલાઈન પ્રોસેસ શું કરવાની છે અને એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે એ હું તમને હવે જણાવું છું. હવે સૌપ્રથમ એમાં ડોક્યુમેન્ટ શું શું જોશે એના વિશે વિગતવાર વાત કરીએ મિત્રો, તો તમારે અરજી પ્રિન્ટ તમારે એક વખત પ્રિન્ટ આઉટ કરી લેવાની છે, એમાં તમારી સહી કરી લેવાની છે. સંયુક્ત ખાતેદારમાં કિસ્સામાં બાહેંધરી પત્રક, મતલબ કે એક કરતાં તમારે વધારે ખાતેદાર હોય તેમાં તમારે લખાણ કરી લેવાનું છે કે ભાઈ આ કાંટાવાળી તારની ફેન્સિંગ યોજનાનો લાભ લઈએ છે તેમાં અમને કોઈ પણ કંઈ વાંધો નથી. એ પ્રમાણે તમારે લખાણ લખી અને તમામ નીચે તમારે બધાના નામ લખીને સામે સહી કરવાની રહેશે. સંયુક્ત ખાતેદાર હોય એના માટે, બધા માટે નથી. ત્યાર પછી 7/12/8ની નકલ, જો ગ્રુપ સાથે હોય તો બધાની 7/12/8ની નકલ આપવાની રહેશે. બેંકની પાસબુક અથવા તો કેન્સલ ચેક આપી શકો છો અને આધાર કાર્ડની નકલ. આટલી વસ્તુ તમારે નજીકની ખેતીવાડી ઓફિસમાં ફોર્મ ભરાયા પછી 7 દિવસની અંદર તમારે આપવા જવાની રહેશે, બરાબર? તો આ પ્રમાણે તમારે ઓનલાઈન પ્રોસેસ કરીને ઓફલાઈન પ્રોસેસ કરવાની છે. જો તમારો વારો આવશે, બરાબર, તો તમને સામેથી ફોન કરશે અને ત્યાર પછીની જે પણ પ્રોસેસ હશે એ તમને સમજાવી દેશે. આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.